કોઈ ખબર પડતી નહીં ને આ ઓના શેઠ મળે ને તો મારા ઓય નહીં રહો ના ઘર નહીં રહો ના સોય નહીં રહો, કોઈ લાગતું નહીં શેઠ આજ આવે. એટલે નેદવા દે હાલ તો મને બે હદે તાણ શેઠ તો અમે આવો તો હે ને કોઈ ને બે હદે. ઓહો, કોનો ફોન આવ્યો અત્યારે પાછો?
હાલો,
હેલો,
હું નહીં આવતો લે.
કોણ બોલો? શેઠ બોલતા. ઓ શેઠ, નવા નવા નંબર પરથી ફોન લગાવો છો?
તું કોમ બરોબર કરજે પાછો.
હા, ના આવતા તમે. આ તો મજા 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 આવી ગઈ ભાઈ. ભાઈ આ તો આવવાનો નહીં, પેલો ગેલ પાડ્યો બે હવા દેતા શાંતિથી. આ તો ઊંઘી જ જવું છે. ઊંઘે નહીં આવવાનું લાગે, આડો નાડો જ રાતે આવી ગયો. આ હે આવું હોય તો.
અલ્યા શું કરજી લે તું?
અલ્યા કોણ છે લે? ચેવો ગેલ પાડે છે અલ્યા, ખબર નહીં લે તને મારી. કોણ છે લે તું?
તારો હગલો તારો શેઠ છું.
અરે ભૂલી ગયો તો તમે તાજુ નતા વાળા ચોથી આવી ગયા.
તું પણ આ શું કરી રહ્યો છે લે?
એ તો કતે કોમ હાલ કોમ જ ચાલુ કે નહીં કે નહીં તો પેલા અરે પેલા સીલ ઉપાડતો હતો એ બાદ સીલ વાળો એ તો હું ઢઈ ખેંચવા જેવો હતો એટલે થોડો.
ઊંઘ ઊંઘમાં કોમ ચાલુ તું? તે ઊંઘે ઊંઘે સીલો ઉપડતો તો આના કેટલા છે લેતા?
સાહેબ તમારા ઘઉં અમે દમ નહીં કે તમારા અમે દમ નહીં. આપણે કાલથી કોમ બમ જ નહીં કરવું, આવું બધું કરવું હોય તો શું કુકાઈ દે છે, ગરમી ના કરો ને આપણે ગાડી.
અને તું મારી વાતો પર પેલો તું તે ન્યાયદી છે કે અત્યારે ન્યાયદી છે? સીલ ઉપાડે જ દી એક અત્યારે.
પણ હું હું મોઢાથી સીલ ઉપાડતો તો કીધું તો ખરું
હું ઢાઈ હું ઢાઈ સીલ ઉપડા ભાઈ, હું ઢાઈ સીલ ઉપડા.
યાર, મને હાથે વાગ્યું છે કાલે.
કશું નહીં વાગ્યા, હાથ તો કમ્પ્લીટ થા.
એ તો મારા હાથ એવું કા બતાવીએ
આ મારા હાથ છે તે તે ન્યાદી છે, હરખું ન્યાદી છે.
ભાઈ, હું મોઢાથી સીલ ઉપાડવાનું ચાલુ કર્યું છે.
એ ના ચાલે, હું ઢતી ના હાથથી ઉપર પડે સીલ તો.
અમો તો અમોને તો ઘેરોથી ઘેરોને લૂંટા, તમારે ઘઉં મેં કહા દમ થા.
અમારી કશ્તી જા ડૂબી થી ત્યારે ગવામાં પોણી જ વારવાનું આવે છે જાણું હોય તાણ.
વાહ વાહ, આ શી શાયરી બોલે તું લે?
શાયરી શાયરી બાયરી એમ ખબર પડવી જ હોય તો તાણે.
શાયરી બોલે જ ખબર ના પડી ને.
શું અમે વધારે પડ્યા હોય ને એટલે આવું હોય. ઉભા રહો શેઠ, હું પેલા ભાઈને બોલાવું. એ ભાઈ ઓમ આવજો, ઓમ આવજો, ઓમા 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 ઓમ આવજો.
હું તો મારા ખેતરમાં પોણી વાળતો હતો અને યોગેશભાઈ ના તો ભાગ્ય છે આટલું બધી બુઓ પાડે છે યાર.
અલે આ ભાગ્ય તો માર કીધું કરતો નહીં યાર.
શેમ ભાઈ ભાગ્ય આવે શેમ ઓમ કરે છે?
અરે મેં કીધું સીલ અને આપણે સીલ ઉપાડવાનું છે અને નેદવાનું છે એમ. ના ભાઈ સીધે આરામ કરે શાંતિથી.
પણ
ભાગ્ય ભાગ્ય થાક ના યાર,
અરે થાકા પણ હું ક્યાં ના પાડી, પણ આપણે જે કોમ કીધું છે તો પૂરું કરવું પડે છે.
કરવું પડે. શેમ ભાઈ કોમ નહીં કરતા? મફતના પૈસા લેવા છે?
પૂછી જો ને કદી બે હેર્યો છું હું?
આ કે બે હેરા એમ કે છે ને
અલ્યા જૂઠું બોલી જાતો. આ તો ગેલ પાડે છે ને હું ખબર પડે કોઈ.
ઘેર ભાવ લાગે તને?
તું ગેલ ફરીનો ભાગ્ય ભાગ્ય થઈને તું જેમ તેમ બોલું છે. અરે ભાઈ કહેજો તમારા ભાગ્યને, તમારા ભાગ્ય તો યાર તમને ખબર છે તમારી ગેરહાજરીમાં હું શું કરે છે? તો લોકોના ઘઉં ડાયરેક્ટ આલી દેતા તો ઉગ્યા નહીં તો હે ઓય બેઠા હોય તમને તો તમે તો ઘેર ઊંઘેલા હોય ને હોય તો કોકનું કોક કરે જતો હોય, ખેતરમાં પોતાની પોતાની રોપણી કરે એવો જાતો.
શું કરે છે આ?
અને તમારી ગેરહાજરીમાં તો અડધા તો ઘઉં અને તો પેલા ઉપાડી રોપ આલી દીધા. એવું વાત કરો છો
હા એવું કરે છે.
તાન? અને ઘેર પાડે કોને કહે છે લે? એક થાપ મેલે કે
એ તને જ કેવું છું, તને જ ગરમી ના કરે.
આ તમે ભાગ્ય તમારે, હું તમને આજ શું કહું છું, આ ભાગ્ય મારે એક હાજરીમાં એક મેં ભાગ્ય જોયો છે મસ્ત છે યાર. તમારે તમે હોય પગ નહીં મૂકો ને તો તમારું કોમ થઈ જાય એવો ભાગ્ય છે. અને તમે રવાનો કરી દો અને ઘેર બી ગ્રો કરી દો.
અલ્યા પણ મારા શેઠ તારા જેવા ના હે. મારા શેઠ છે ને મને કદી કાઢ જ ના પેલી વાતે.
પેલો ભાગ્ય ચોરો છે.
એ ભાગ્યને હું તમને કોન્ટેક્ટ નંબર આલું છું, પણ આવો ને આ બદતમીજી જુઓ કોની.
એ જ તો બદતમીજી કરે છે વખતે, પણ મને જેમ જેમ બોલો છે.
તમે હદમાં રહેતા હોય ને તો હદમાં રહેવાનું. આ કીધું તું માય કાંકડા નહીં અમે પાછા આ કીધું. અને તમારે આ જો કોઈ રોડો પર નખરા કરે છે.
પુષ્પરાજ પુષ્પરાજ સાલા ચૂકેગા નહીં. તું મારા શેઠને ડુંગું ગાલવા આવ્યો છું ને આજે, તારા ભાગ્યાને જો ડુંગું ના ગાલ લેલો ને તો પુષ્પરાજ નહીં, સાલા ચૂકેગા નહીં.
ભાગ્યાને જ મી માર હું ભાગ્ય રાખવાનું જ બંધ કરી દીધું. તું વાત કરે છે ઓમ ધમો જીગરો છે બ્રાન્ડ બ્રાન્ડ.
એ તો ગોડ જ બધો બ્રાન્ડ હોય મારા ગોડ તો એ તો ખાલી એ તો મને વાગી ગયું યાર. એ તો થોડું અગર ઓગળી વાગેલું છે કેટલે.
અને જો યોગેશભાઈ હું તમારે ચોખ્ખું કહું છું, આ અને
આ સર આવાજ યાર કોણ અવાજ ના રહો યાર. તમે યાર આપણો આપણો સમજી જો કે યાર આ બાજુ વાળો આ બાજુ વાળો લડાઈ કરવા જ આવે છે, મને ખબર છે.
તમે હું તમને આપણે આવું છે
ઓન તમે ઓની વાત તો વાપરો, આ લડાઈ કરવા વાત આવે છે. પેલી વખત આવે તો ખબર છે તમને, એ વખતે ઓને ડુંગું જ લઈ લીધું.
એક મિનિટ ઉપર તું ઉપર એ યોગેશભાઈ આમ આવજો, આવજો તો આવજો.
યોગેશભાઈ મારે એક દેખાવમાં છે ને એક એવો ભાગ્ય છે કે તમારો અહીં આવું એ નહીં પડે ના.
બોલો. હમ
બદતમીજી તમે જોઈ ગયા?
બદતમીજી, જબ્બર બદતમીજી કરે છે.
આવો મારો ભાગ્ય હોત ને તો હા હાનો બૈરો ઢીલો કરી નાખો, ખબર નહીં.
મારે મારે છૂટો કરી દેવો છે ને અને રાખો
જોયું તમારે ગેરહાજરીમાં તમે જોયું કે હું તો અહીં જોઈ રહ્યો હતો કે ભાઈ હું કર્યું છું, અને હું તમે જોયું કે ફોન તમે એમ કહેતો કે હું નહીં આવવાનો. ઓહો, પેલા તો એટલા ખુશ થઈ ગયા કે જોને પેલી બોબી દેઓલ ખુશ થઈ, બોબી દેઓલ મળી ગઈ હોય.
એવું જ કરીને અને તો આરામ કરો. ઊંઘી ગયા તા, જોયું તું મેં આવીને તો.
અને શાંતિ રાખ ભાઈ, મારો ભાઈ છે, હું ગમે તે વાત કરું તું એટલે જ રહ અને
એ હું વાતો કરો છો?
તું બોલ્યા કે ઉપડો ભાગ ગયો છે, ભાગ ગયા રીતે રહ.
બોલાય નહીં. હા, ભાગ વાળો એવો એક મસ્ત ભાગ ગયો ગયેલું, તમે એવું ચિંતા કરો છો, કોઈ આવવાની જરૂર જ નહીં પડે. એ ભાઈ શાંતિ રાખ ને,
એ શેઠ તો મને એમની એમની ભર માવા યાર, બધું જેન તે બધું કહી દે છે. આઈ રેજ આઈ રેજ જાણવું હોય તાડ બધાના લોકોને ડુંગો ગાલે છે. આજુબાજુ મેં ક્યાં ભાગ ગેલો આદી તો છો ને.
અમે ગમે તે વાત કરતા હોય.
વાત કરે, શાંતિ રાખ તું.
હું મનો મન કહું છું, મને તમે રવાના કરી દો, હું ખાલી શાંતિથી ઊભો રહું છું, તમે વાત પટાઈ દો સમજે મસ્ત એવું
ના કરી દે.
ભાઈ જો મારી વાત થઈ ગઈ છે, હું આમ તમે સમજી ગયા હોય તો
સમજી ગયો હું કમ્પ્લીટ.
રોમ રોમ છું, નકર સીતારામ છું.
ના ના, સમજી ગયો કમ્પ્લીટ તમારી વાત.
હા તે વાત કરી લે તો અગત્યની જે હોય શું કટ કરીને નંબર તો છે આપણો, મને વાત કરજો.
હા સર, તમારું હું તો આમ ફોન કરી કોન્ટેક્ટ કરી ડાયરેક્ટ.
તું મને બદતમીજી કરી ગયો છે ને, સમય ગણી લે તારો આવી ગયો છે.
આમ ભાઈ નહીં કરે, આમ ભાઈ આમ નહીં કરે.
હદ બનાવવાનું કોઈના કાજી આવતા નહીં અમે, સમજ્યા? આ તો તમને જોયા, તમે તમે તમારી કરીને એટલે અમે બોલ્યા, બાકી તાર ઇજ્જત વાના હતા.
એ એ એ એ તું તારું પડ્યું ખા, એ ના બોલ.
લે હજી તું હજી તું બોલીશ.
અમે તાર સાઈડ હતા, પણ તે તે તારી કરી તો બદતમીજી કરી.
હાર ભાઈ તું જા.
એ તું તારું પડ્યું ખા, એ ના લે. એ તું બોરો ઉભો રહો, તારા મારા હાથી મેટર કરવી છે, આઈ જા તું, આઈ જા લે, તું આઈ જા, તું આઈ જા.
ના ભાઈ તું જા.
જતો જ રહે ને કે આપણો બી અંદર લડાઈ થઈ ગયેલી છે. તું ખાલી મને મલ એક વાત, તારા બૈરા ઢીલા ના કરી ગાલું તો વાત ખલાસ થઈ ગઈ.
તું મારી વાતો પર પેલો
તારે એવું છે એમ તું એવું હું લાયો, તું હું લાયો
તારો સાથથી હું છૂટો કરું છું.
છૂટો કરે.
હા છૂટો કરું તને.
પુષ્પા ભાવ પુષ્પા
આ પુષ્પાને અકરી જાય તારું, પુષ્પાને અકરી જાય. તું બધાને અંગાથી બદતમીજી કરે છે ને.
પુષ્પ पुष्पा को क्या नेशनल गधेराम जाए आपने?
હા ગધારા ઈ તું
आपको हिंदी बोलना में उनको आता नहीं, પણ તને ચોખ્ખું કહી દઉં છું.
બોલ.
આમ તો આમ તાર મારા એ નોકરી આવું પડે એટલું યાદ રાખજે.
હું તારા એ તારા અહીં નોકરી આવે એમ.
તું મારા એ નોકરી નહીં, તું તું મારા એ નોકરી આવે,
એ સપનામાં એ સપનામાં એ સપનામાં વાત રહી તારી, એ વાત સપનો મળી.
સમજો? આમ એટલે પુષ્પા ભાવ કેવાય, કદી ઝૂક્યા નહીં કે ઝૂકવાના નહીં. બધા છેટલા હવે આવે તો છેટે છેટલો આમ પાડી દેવું હું તો. અમને કરજે રાણો મેલમો, શેઠ જો મોહણામો. ચલો.
તો હા ભાઈ,
હેલો મિત્રો, બોલી કા.
તો જય હિન્દ, જય માતરમ. એન્ડ વાત છવ્વીસમી જાન્યુઆરી મિત્રો, જય હિન્દ. તો પાછળ તો પેલો ઊંઘી ગયો છે અને
પેલા તમે પાડી દીધો છે, ગામ પાડી દીધો છે.
ઘઉંમાં પાડી દીધો છે.
આમ તો તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જીવીને આવી ગયો.
અને શેર કરજો વિડીયો અમારો, તે મને લાઈકો મળે.
હા, એ વાત સહી બોલી આપને,
થોડો સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો આવા નવા વિડીયો જોવા માટે ફરીથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ના કરી હોય તો, અને આવા મજેદાર વિડીયો લઈને આવશું, તો સપોર્ટ કરતા રહેજો મિત્રો.
જરૂરથી. જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ અને આપણા જય હિન્દ.
જય હિન્દ, જય હિન્દ.
અમે બોલવામાં બાકી બાકી જ નહીં રાખતા, જે તે બોલી કાઢ લે એટલે
બોલી દઈએ જે મનમાં આવીએ
વધારે ફેક ફેક કરી તો મજા નહીં આવે, લોબો થઈ જાય.
વિડીયો મારે તો લોબો જ થાય, લોબો જ થાય છે. જેમ બને છે કદી બે મિનિટનો બનાવજે ને એક જ મિનિટનો થાય, પણ દસ મિનિટનો વીસ મિનિટનો બની જાય છે.
દર વખતે દસ મિનિટ મળી જાય.
હા રેડો મિત્રો, bye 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 bye.
Tata.
मिलते हैं दूसरे वीडियो में.